હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના વાગી ગયા છે સાડા નવ. તો ચાલો આપણે નાસ્તા પાણી કરી લીધા છે. હવે તમને મમ્મીને મળાવો. મમ્મી, શું કરો છો?
હા, જો ને આજે ગીતા જયંતિ છે ને એટલે શ્લોકનું પારાયણ કરું છું.
ઠીક, તો એક શ્લોક સંભળાવો ચાલો બધા વ્યુઅર્સને.
ચાલો, અધ્યાય પહેલો. ધૃતરાષ્ટ્ર ઉવાચ, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. સંજય ઉવાચ, દ્રષ્ટવા તુ પાંડવાનીકમ વ્યુઢમ દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમબ્રવીત.
મમ્મી પારાયણમાં જવાના છે પાંચ વાગે અને પપ્પા ઓફિસ ચલા ગયા છે. આવે એટલે હું તમને પપ્પાને મળાવું. તો જો પપ્પા પણ આવી ગયા છે. જો કાનું છે ને તે ટીવી જોતો. ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો આ ઠંડીને લીધે એ ફટાફટ સૂઈ જાય. તો જો પ્રાશિવ જાગી ગયો છે અને હવે છે ને રમે છે ઘૂઘરાથી. અરે વાહ પ્રાશિવ, ગુગુ શેનાથી રમે છે પ્રાશિવ? તો જો ભૂમિ છે ને એ બરસાના ગઈ હતી, તો મારા માટે શું લાવી છે જોઈએ. જો આટલા સરસ કાનાના વાઘા છે, મુંગટ છે, વાંસળી અને જો આ રમણ રેતી લાવી છે, રમણ રેતી છે. પછી જો આ મારા માટે આવા પાટલા લાવી છે કાચના, તમને જો ખોલીને બતાવું. જો કેવી છે ડિઝાઇન કહેજો. અને આવા મોર પોપટ ને એવું બધું બહુ આવે છે ને ડેકોરેશનનું, હાથી ને એવું. તો જો આવા ટોયઝ લાવી છે, કેટલા સરસ છે, નાના નાના ક્યુટ. જો આવા હાથી છે, ગાય છે. અને પ્રાશિવ માટે પ્રાશિવ માટે જો આવો હાથી લાવી છે. તો thank you ભૂમિ, આવું સરસ મજાની ગિફ્ટ ને વસ્તુ બધું લાવવા માટે. તો ચાલો ગાઈઝ, બપોરે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અમે બધા જો જમવા બેસી ગયા છીએ. તો જમવામાં આજે શું છે? જો મગનું શાક છે, રોટલી છે, કાંદા છે, છાશ છે. તો જો પપ્પા જમવા બેસી ગયા છે, મમ્મી અને કાનુ બે જમવા બેસી ગયા છે.
હમ તો ચાલો બધા જમવા માટે. હેલો મિત્રો, તો જો આજે આપણે સાંજની રસોઈમાં બનાવવાના છે બ્રેડ પકોડા. તો બ્રેડ પકોડા માટેની તમને આજે હું રેસીપી આપવાની છું. તો ચાલો આપણે જોઈએ, મેં થોડીક પ્રિપરેશન કરી રાખી છે, તો તમને હું બતાવું બ્રેડ પકોડામાં શું શું વસ્તુ જોઈએ છે. જો મેં બટેકા બાફીને રાખી દીધા છે, રૂટીન મસાલા છે, લીમડો અને લીંબુ છે, આદુ મરચાં લસણની પેસ્ટ છે, મીઠું અને ગરમ મસાલો અને ધાણા. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. આપણે પહેલાં છે ને વઘાર કરવાનો છે. તો વઘાર માટે આપણે લોયાની અંદર તેલ મૂકી દીધું છે. તો જો ગેસ ચાલુ કરી દીધો છે, તેલ આવી જાય પછી આપણે વઘાર કરીએ. ચાલો ગાઈઝ, આપણે છે ને મસાલાનો વઘાર કરી નાખીએ. થોડીક રાઈ નાખી દઈએ જોવા માટે તેલ આવી ગયું છે કે નહીં. તો ચાલો તેલ આવી ગયું છે એટલે થોડીક હિંગ નાખીશું, થોડોક અમથો હળદર પાવડર, આદુ મરચાં લસણની પેસ્ટ. આદુ મરચાં લસણની પેસ્ટને થોડીક સાંતળવા દઈશું, એ સંતળાઈ જાય પછી આપણે એમાં થોડું લાલ મરચું, બહુ ઓછું નાખવાનું લાલ મરચું, ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું અને ગરમ મસાલો. ગરમ મસાલો એક ચમચી લીધો છે. તો ચાલો મસાલો સંતળાઈ ગયો છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું અને મસાલાને બટાકાની અંદર નાખી દઈશું. હવે મસાલાની અંદર લીંબુનો રસ અને ધાણા નાખી દઈશું. એક લીંબુનો રસ નાખવાનો છે. ચારથી પાંચ બટેકા હોય તો એક લીંબુનો રસ નાખવાનો અને ધાણા. તો ચાલો મિક્સ કરીને પછી બતાવું તમને. તો જો આપણો બટાકાનો મસાલો પકોડા માટેનો પણ રેડી થઈ ગયો છે અને ચણાના લોટનું બેટર હવે રેડી કરી દઈએ. તો જો પકોડાનું બેટર બનાવવા માટે છે ને આપણે બે વાટકી ચણાનો લોટ લીધો છે અને એક મોટો ચમચો ચોખાનો લોટ લીધો છે, જેથી છે ને પકોડા તેલ પી ન જાય. અને આમાં થોડુંક નમક અને પાણી નાખી અને મિક્સ, આમાં થોડું થોડું પાણી નાખતું જવાનું અને મિક્સ કરતું જવાનું. હું જો બતાવું તમને, પાણી થોડું થોડું નાખીએ ને આપણે તો બેટરમાં ગાંઠા ન પડે. જો આ થોડું પાણી નાખ્યું, મિક્સ કરતું જવાનું.
તો જો હમણાં હું તમને કરીને બતાવું, રેડી થાય ને એટલે. તો જો ચણાના લોટનું અને ચોખાનું બેટર રેડી થઈ ગયું છે. આ રીતે આમ ચમચામાં આવે એ રીતનું તમારે પતલું કરવાનું, પાછળ જોઈ રહેવાનું. જો આ રીતે રહેવું પડે, એટલું પતલું તમારે રાખવાનું. તો જો મિસ્ટર હાર્દિક આવી ગયા છે ઓફિસેથી. તો ઠંડી કેવી છે આજ હાર્દિક બહાર?
થોડીક થોડીક.
થોડી થોડી, કાલ જેટલી નથી ને?
ના, કાલ કરતા ઓછી.
અને જો અહીંયા છે ને પ્રાશિવ ટોયસથી રમે છે. અને હવે આપણે છે ને પકોડા બનાવવાના છે. હાર્દિક, કેવા ભાવે છે તમને?
ઉપાડશું.
ઉપાડી જ લેવાના છે.
ઉપાડાવા.
અરે વાહ, ચાલો તો આપણે હવે પકોડા કરી નાખીએ ને પછી જમવા બેસીએ ત્યારે મળીએ પાછા. આપણે જે બ્રેડ પકોડા બનાવવા હતા ને, તો બ્રેડ લાવી દીધી છે. તો હવે આપણે ભરીને તળી દઈએ. તો આપણે આ ઘરે બનાવેલી ગ્રીન ચટણી છે, એ આપણે સ્ટોરેજ કરેલી હતી, એ આપણે લગાવીએ છીએ અને પછી એની ઉપર બટેકાનો મસાલો લગાવી દઈશું. તેલ પણ જો અહીંયા મૂકી દીધું છે, એટલે તળાય છે. પછી તમને હું બતાવું કે અમારા બ્રેડ પકોડા કેવા લાગે છે, બરાબર? તો જો બ્રેડ પકોડા રેડી થઈ ગયા છે અને તળીને, તો ચાલો પકોડા બની ગયા છે અને પપ્પા છે ને જમવાય બેસી ગયા છે. પપ્પા, કેવા બન્યા છે પકોડા?
બહુ સરસ, ફર્સ્ટ ક્લાસ, બહુ સરસ.
બહુ સરસ બન્યા છે. હાર્દિક, કેવા બન્યા છે?
સરસ સરસ.
મમ્મી, પકોડા કેવા બન્યા છે?
બહુ મસ્ત થયા છે.
બહુ મસ્ત બન્યા છે. હેલો ગાઈઝ, તો ચાલો અમે જમી કારવીને ફ્રી થઈ ગયા છીએ અને દસ વાગી ગયા છે અને હવે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીશું. કાલે ફરી મળીશું એક બીજા નવા વ્લોગ સાથે. Bye bye, good night.